રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત મેમણ જમાત દ્વારા ઉપલેટાની કોટેજ હોસ્પિટલમાં ચાલી રહેલા કેમ્પના ડોક્ટરો તેમજ ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત મેમણ જમાત દ્વારા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા કેમ્પના તમામ ડોક્ટરો તેમજ ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા. ઉપલેટામાં કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતા સૌરાષ્ટ્ર સર્વોદય કેમ્પના દાતાઓ તેમજ કોટેજ હોસ્પિટલના ડોક્ટરો તેમજ દેશ વિદેશથી પધારેલા ડોક્ટરોનો ઉપલેટા સમસ્ત મેમણ જમાત દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપલેટાના મેમણ જમાતના ટ્રસ્ટીઓ, તમામ સભ્ય, હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કેમ્પના દાતાઓ અને ડોક્ટરોનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું ને સાથે અલ્પહાર રાખવામાં આવેલ. ત્યારે કોટેજ હોસ્પિટલના ડોક્ટર ખ્યાતિબેન કેસવાલા દ્વારા સમસ્ત મેમણ જમાતનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. Bureau report Bhavesh Gohil, Upleta.
Hello, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ અને આઈ સર્જન, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. આજે અમને સમસ્ત મેમણ સમાજથી સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ અને કોટેજ હોસ્પિટલ ઉપલેટા બંનેને સન્માનિત કરવામાં આવ્યા, એના માટે હું એમનો ખૂબ આભારી છું અને અમે આવકારીએ છીએ કે એ આટલા ટાઈમથી અમારા સાથે કેમ્પમાં જોડાયેલા છે, જેમાં એમની ટીમના જેમ બધા કામ કરીએ છીએ, આવી જ ટીમના જેમ અમે કામ કરતા રહીએ એની પ્રાર્થના કરીએ છીએ અને આવકારીએ છીએ એમને. Thank you so much.
Rehman Haji Aziz Sivani, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. આજે વર્ષોથી આ જે સર્વોદય ટ્રસ્ટ કોટેજ હોસ્પિટલમાં દર વર્ષે વર્ષના આખરી આખરી મહિનામાં આ નિદાન કેમ્પનું જે આયોજન કરે છે તે બહુ જ સરાહનીય છે. તેઓનું તેઓના જે ટ્રસ્ટી છે, તેઓના પ્રમુખ છે અથવા જે બહારથી જે ડોનર છે અને ડૉક્ટર જે આવ્યા છે, તે તેઓ તેઓનું સમસ્ત મેમણ જમાત ઉપલેટા વતી આજે સન્માન કરેલ છે અને બધાને અમે આવકારીએ છીએ અને આવું કામ કુદરતવાળો તેઓ પાસે લે એવી આશા રાખીએ છીએ.